ભારત નહીં પરંતુ દેશ વિદેશમાં રહેતા તમામ યુપી બિહારના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે, કારણ કે છઠ પૂજાના પાવન પર્વની ઉજવણી તે તમામ યુપી બિહારના લોકો કરતા હોય છે. દર વર્ષે તે લોકો આ દિવસની રાહ જોતા હોય છે અને જ્યારે આ દિવસ આવે છે ત્યારે તેમના આતુરતાનો અંત આવે છે અને આ છઠ પૂજાના દિવસે તે લોકો પોતપોતાનો કામ ધંધો મૂકી અને પોતાના માદરે વતન જતા હોય છે અને ત્યાં છઠ પૂજાની ઉજવણી કરતા હોય છે. છઠ પૂજાના પાવન પર્વ ઉપર ઉગતા સૂરજથી લઈને ઢલતા સૂરજ સુધીની પૂજા કરવામાં આવે છે. તમામ યુપી બિહારના લોકો જે નદીનો ઘાટ બનાવવામાં આવે છે તે ઘાટ ખાતે પહોંચે છે અને પછી ત્યાં ખાસ કરીને છઠ્ઠી માની પૂજા કરતા હોય છે આ છઠ પૂજાના પાવન પર્વ પર. ત્યારે તમામ યુપી બિહાર લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે. એક તરફ જ્યારે લોકો દિવાળીની રાહ જોતા હોય છે અને દિવાળી જ્યારે આવતી હોય છે ત્યારે તે લોકો દિવાળીના વેકેશન પર પોતાના વતન જતા હોય છે, ત્યારે યુપી બિહારના લોકો છઠ પૂજાની ઉજવણી કરવા માટે પોતાના વતન જતા.